porbandar શહેરમાં અનેક મિલકત માલિકો નિયમિત રીતે વેરાની ભરપાઈ કરતા નથી, ત્યારે પાલિકા તંત્ર દ્વારા લાગ લાગ કરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં આજે પણ વધુ 7 જેટલી મિલકતોને સીલ કરાઈ હતી. porbandar શહેરમાં મિલકત ધારકો નિયમિત રીતે મિલકત વેરો ભરતા નથી, જેને લઈને સમયાંતરે પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે પાલિકાના ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલ ભટ્ટ સહિતની ટીમે એસએસસી બંગલો સહિતની કુલ 7 જેટલી મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
porbandar નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સ વિભાગ, porbandar નગરપાલિકા છે, વિપુલભાઈ ભટ્ટ, હાઉસ ટેક્સ ઇન્સ્પેક્ટર. આપણે આજ રોજ સીલ મારવાની કામગીરી પાછી ફરીથી ચાલુ કરેલી છે. અત્યારે હાલમાં ઘણી જગ્યાએ પણ પ્રોપર્ટી એવી છે જે પૈસા ભરતા નથી. અવારનવાર જાણ કરીએ છીએ, ફોન કર્યા છે અવારનવાર, તો પણ જવાબ આપતા નથી. હાલની તકે અત્યારે એક સીલ મારેલું છે પાછળ, એ પણ તમે જોઈ શકો છો. અને અત્યારના ગામમાં પણ અમે હરીશ ટોકીઝ પાસે બાલાજી હાઈસ્કૂલ છે, એમાં અમુક પ્રોપર્ટીઓ એવી છે જે દુકાનો છે જે ભરતા નથી, સીલ મારે. આજે અમે અત્યારે એને પણ સીલ મારવા જઈએ છીએ.
આજે કેટલી ટોટલ કેટલી કઈ કઈ પ્રોપર્ટીને સીલ મારવાના છે?
આજે અમે લોકો 7 પ્રોપર્ટીને સીલ મારવાના છે. એમાંથી 5 પ્રોપર્ટી છે એ કોમર્શિયલ છે અને 2 રેસિડન્ટ છે. એમાં એક રેસિડન્ટ અમે તેને મારી નીકળ્યા છીએ, બીજું રેસિડન્ટ ગામમાં છે, એને પણ અમે સીલ મારવા જઈએ છીએ.
આ અત્યારે જ્યાં આપણે કામગીરી કરવા આવ્યા છે એ કોનો બંગલો છે?
એ એસએસસીનો છે. એને અવારનવાર પણ એના માલિકને અમે જાણ કરેલી છે, અમે 4-5 વખત ફોન પણ કરેલા છે. એ હા હા કરીને જવાબ આપતા નથી કે અમે ભરી દઈશું ભરી દઈશું એમ કહે છે. છેલ્લા 5 વર્ષથી
સાથે સાથ મિલકત છે એ ડિટેલ શું છે એની? સાથે સાથ મિલકતના નામ?
અને એ મિલકતના નામ તો એરિયા પ્રમાણે જ છે અમારી પાસે. બાલાજી હાઈસ્કૂલમાં દુકાનો છે ઘણી બધી એવી બધી છે. પછી બોખીરા વિસ્તારમાં કોમર્શિયલ દુકાન છે 2, એને પણ અમે સીલ મારવા જઈએ છીએ. મેઇન રોડ ઉપર જ છે.
બીજું રેસિડેન્ટ કયું છે જેને સીલ મારવાની છે આપણે?
એ છે આપણે બોખીરા વિસ્તારની અંદર એક ભાઈ છે, એ એનું રેસિડન્ટ ધરાવે છે અને અંદરની સાઈડમાં ખાલી બંધ હાલતમાં જ એનું છે. પણ એને કહીએ છીએ તો પણ એ આવતા નથી. એ આપણે બોખીરામાં પાછળની વિસ્તાર પેટ્રોલ પંપની પાછળ આવેલું છે મકાન.
આ કામગીરીમાં પાલિકાના ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલ ભટ્ટ અને ટીમના કમલેશ અમલાણી, દેવ નિમાવત, નિર્મલ ઓડેદરા તથા ચેતન હરિયાણી સહિતના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.